પોરબંદરના બરડા પંથકના અનેક રસ્તાઓ ચોમાસા દરમિયાન ભંગાર હાલતમાં ફેરવાઈ ગયા છે. આથી તેના નવીનીકરણ માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી અને તે અનુસંધાને રૂપિયા 10 કરોડ 68 લાખ જેવી રકમ મંજૂર થઈ હોવાનું જાણવા મળ્યું છે. ચોમાસા દરમિયાન પોરબંદરના ગ્રામ્ય પંથકમાં અનેક રસ્તાઓને ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું હતું અને તેના કારણે લોકોને અવરજવરમાં પણ પારાવાર પરેશાનીનો સામનો કરવો પડતો હતો. તેથી તે અંગે ગ્રામ્ય આગેવાનો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. સરકારે 10 કરોડ 68 લાખ રૂપિયા જેવી માતબર રકમ મંજૂર કરી હોવાનું જાણવા મળ્યું છે અને આ રકમમાંથી નોન પ્લાન રસ્તાઓ મંજૂર થતા તેના જોબ નંબર ફાળવાઈ ગયા છે અને ટૂંક સમયમાં આ રસ્તાના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવશે. સરકાર દ્વારા જે રસ્તાઓ મંજૂર કરવામાં આવ્યા છે તેમાં કુલ 5 નોન પ્લાન રસ્તા માટે 10 કરોડ 68 લાખ જેવી રકમ ફાળવવામાં આવી છે. હાથિયાણીથી વડાણા તરફ જતો રસ્તો, મોઢવાણાથી શિશલી તરફ જતો રસ્તો, બખરલાના ચામુંડા મંદિરથી આદિત્યાણા અને કાટવાણા તરફ જતો રસ્તો, પારાવાડાથી ભુવનેશ્વર તરફ જતો રસ્તો અને નટવરનગરથી હાથલા તરફ જતો રસ્તો નવો બનશે અને રોડ ઉપરાંત પ્રોટેક્શન વોલ અને કોઝવેના કુલ 10 કરોડ 68 લાખના કામ મંજૂર થતાં ગ્રામ્ય પંથકના લોકોને અવરજવરમાં વેઠવી પડતી પરેશાનીનો અંત આવશે. પોરબંદર જિલ્લામાં ચોમાસા દરમિયાન અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે, તેના કારણે લોકોને અવરજવરમાં પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે બરડા પંથકમાં 5 નોન પ્લાન રસ્તા મંજૂર થયા છે.
પોરબંદરના બરડા પંથકના 5 ગ્રામ્ય પંથકના રસ્તાઓ માટે રાજ્ય સરકારે 10 કરોડ 68 લાખ જેવી માતબર રકમ મંજૂર કરી છે અને આ નોન પ્લાન રસ્તાઓ મંજૂર થવાથી વહેલી તકે તેનું નવીનીકરણ કરવામાં આવશે, જેના લીધે વાહન ચાલકોને વેઠવી પડતી પરેશાનીનો અંત આવશે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.